નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી ચેનલમાં. તો તમે જોયું તે પ્રમાણે રાજ્યમાં અત્યારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં મેઘાએ તાંડવ મચાવ્યો છે, ખેતરો બારા પાણી કાઢ્યા છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કેટલાક ગ્રામીણ વિસ્તારોમાં સારો એવો વરસાદ જામ્યો છે. જો કે તે ઉપરાંત વાત કરીએ તો ગોંડલ, ધોરાજી, ઉપલેટા, જસદણ, બોટાદ, બાબરા, લાઠી, ઉપલેટા આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદી માહોલ જામ્યો હતો. તે ઉપરાંત દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં અમોદ, ભરૂચ, સોટી, સુરત, વાંકલ તેમજ નવસારી, ભરૂચ, અમોદની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. હવે વાત કરીએ મધ્ય ગુજરાતમાં તો મધ્ય ગુજરાતમાં અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. કચ્છ જિલ્લામાં ખાવડા, નલિયા, ગાંધીધામ, રાપર, ભચાઉ, ભાડલી આ બધા વિસ્તારોમાં વાતાવરણમાં પલટા સાથે છૂટો છાંટો વરસાદ જોવા મળ્યો હતો. હવે ખેડૂત મિત્રો વાત કરીએ આવતીકાલની તો આવતીકાલે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની પૂરેપૂરી સંભાવના રહેલી છે. વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં પણ આવતીકાલે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, વેરાવળ, ભાવનગર, ગોંડલ, જસદણ, મોરબી, ધોરાજી, ઉપલેટા, બાબરા, લાઠી, પોરબંદર, વેરાવળ, તુલસીશ્યામ, જાફરાબાદ, પીપાવાવ તેમજ મહુવા, વલભીપુર, જેસર, ગારિયાધાર આ બધા વિસ્તારોમાં આવતીકાલે પણ સારો એવો વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાતમાં વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા અને કોસંબાની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં પણ આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. વાત કરીએ મધ્ય ગુજરાતની તો મધ્ય ગુજરાતમાં વાતાવરણમાં પલટો જોવા મળશે અને કોઈ કોઈ વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ આવતીકાલે પણ થઈ શકે છે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ છૂટો છાંટો વરસાદ થઈ શકે છે. જ્યારે કચ્છ જિલ્લામાં હળવો વરસાદ થવાની આવતીકાલે સંભાવના રહેલી છે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો.